આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી જિલ્લા વિકાસ અધિકારી સુશ્રી દેવાહુતિના અધ્યક્ષપદે જિલ્લા કલેક્ટર કચેરીના સભાખંડ ખાતે કરવામાં આવી હતી. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ ઉજવવાનો મુખ્ય હેતુ નારી ઉત્કર્ષ માટે લોકજાગૃતિ લાવવાનો અને સામાજિક ઉત્થાનમાં મહિલાઓની ભૂમિકાને મહત્વ પ્રદાન કરવાનો છે. આજે વિજ્ઞાન, ટેકનોલોજી, અવકાશ સંશોધન, રમતગમત સહિત વિવિધ ક્ષેત્રોમાં મહિલાઓએ પોતાની ક્ષમતા પુરવાર કરી રહી છે. આજે મહિલાઓ પુરુષ સાથે ખભો મિલાવીને આગળ વધી રહી છે, પુરુષ સમોવડી બની રહી છે. સમગ્ર વિશ્વ સહિત ભારત દેશમાં પણ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી કરવામાં આવે છે. વર્ષ 2025ની theme "For All Women and Girls Rights, Equality, Empowerment" છે. સમાનતા, અધિકારો, સશક્તિકરણ અને તકો માટે હાકલ કરવામાં આવે છે. ભારત સરકારના સહયોગથી ગુજરાત રાજ્યમાં સરકાર કન્યા કેળવણી અભિયાન, બેટી બચાવો બેટી પઢાવો અભિયાન, સ્ત્રી ભ્રૂણ હત્યા નિવારણ જેવા અનેક પ્રયાસ માટે અભિયાનો યોજીને જાગૃતિનો સંદેશ આપતી હોય છે. ભારત સહિત ગુજરાત સરકાર દ્વારા મહિલાઓ માટે વિવિધ યોજનાઓ અમલમાં મૂકી મહિલાઓના સર્વાંગી વિકાસ માટે પ્રોત્સાહિત કરવામાં આવે છે. આ પ્રસંગે નિવાસી અધિક કલેક્ટર આર.એસ. દેસાઈ સહિત જિલ્લાના વિવિધ વિભાગોની ઉચ્ચ મહિલા અધિકારીઓ ઉપસ્થિત રહી હતી.
नमस्कार। इंटरनेशनल वुमेंस डे की सभी को बहुत बहुत शुभकामनाएं। आज के दिन हमारी देश की औरतें, वो किसी भी पोजीशन में, किसी भी रोल में, चाहे वो होम मेकर्स हैं, चाहे वो वर्किंग वुमेन हैं, चाहे वो वुमेन इन लीडरशिप रोल्स हैं, सबको वुमेंस डे की बहुत बहुत शुभकामनाएं। धन्यवाद।